તો હાલો બધાને હે ને મસ્ત મજાના ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રામ રામ સીતારામ બધાને. તો બહુ હે ને જજા ટાઈમ પછી આપણે આ ખેતરી આવ્યા, કારણ કે અડદ વાટે અને આપણે પાછું ઘેર થોડું કામ પતાવવાનું હતું. એ આપણે આ ઘઉં તારે જ વાવવાના, કારણ કે આ નદીનું પાણી આવે ને સેલ આવે ને તે અટાણે હે ને આમાં પારો કરવાનો હે, જ્યાં જ્યાં ધોવાય ને ત્યાં. તો એવું સીધા આપણે ઉનાળામાં આમાં વાવેતર કરવાનું હોય. તો અટાણમાં જવાનું પપ્પા આવ્યા હતા તે થોડુંક હરગાવવાનું હતું ને ડૂસો એ બધું હરગાવી ગયો. થોડાક પછી કડવા ઝાડવા કહીએ ને નદીનું ખડ એ બધું હતું એ ઉપાડ્યું, એના ઢીકલા કર્યા. એ બે ત્રણ ઢીકલા હે આજનો તો સુકાઈ જાય તો કાલે હરગાવવાના હે. એક હેઠો વાટ્યો, હજી થોડા ઘણા બાકી હે એ ઉપાડવાના હે. તો અટાણે ટાઈમ થઈ ગયો બપોરના પોણા બાર જેવું થઈ ગયું. તો થોડુંક કામ હે એ પતાવે ને પછી જઈએ ઘેર, બપોરા પાણી કરી લઈએ. પછી બપોર પછી તો પાછું નથી આવવું આજે, પાછું કાલે આવવું ખડ વાટવા, કારણ કે ઘેરે થોડુંક કામ હોય તે પતાવી લઈએ. આય કરવું વાં કરવું, પાછું વાં કરવું, પાછું વાં કરવું, ઠેકા ઠેકી આથી વાં આથી વાં. તો એ બધું છે. તો હાલો આજનો વિડીયો બધા કરો એન્જોય. બાકી તો આપણે ગાડી લેવાઈ ગઈ પણ ગધડીને હે ને કંઈ જવાની પરવાર નથી આવતી. જાવું તો આપણે જે જે ઠેકાણે, પણ કામ હે ને એટલું હે ને કે વાત પૂછોમાં એ તો પછી નીકળે જવાનું હોય. કામ તો હાલ્યા રાખે, કામ જેટલું કરીએ ને એટલું ઓછું જ છે. તો હજી હમણાં તો નથી જવું, બે ત્રણ દી પછી પાછા કાંઈક ગુમરો માર્યો. પોરબંદર જવાનું હે, પછી રાણાવાવી બાજુ જવાનું હે. તો જ્યાં આ બધું હતું ને જે તમને આગલા વ્લોગમાં જ્યાં બધો ડૂસો હતો એ આકડી બધું હરગાવ્યો. પછી આ ખેતરમાં જ્યાં લીલા ઝાડવા હતા એ બધા ઉપાડે ઉપાડે ઢીગલા કર્યા, એક બે, પછી વા ત્રણ, પછી એ ઓલો વાડો હેઠો હતો એ વાટ્યો, એવું બધું કર્યું. બાકી જ્યાં પાસે બાલુભાઈના ઘઉં, કારણ ઘઉંમાં એટલી નરીવાઈ છે ને વાત પૂછો. અમારે જોયેલા ખેતરમાં ઘઉં હે પણ હજી એમાં ખાતર કદનું ઘટે કે અમારે અડવાણે ખાતર ને રાવલ ને કાં તો ખાંભોદર કાં તો બગોદર જવું જોઈએ ઉરિયા ખાતર લેવા. ખાતર ને ના એટલી શોર્ટેજ છે. તો જો હું આવ્યો તો અટાણે પાણી પીવા, આ પડ્યું આપણું પાણી. તો હાલો ફટોફટ આપણે આ કામ પતાવી લઈએ, પછી ઘેર જઈને મળીએ. આપણે જ્યાં મિત્રો મસ્ત મજાના બપોરની આવીને બપોરા કરી લીધા હતા ને ચા પાણી ત્યાં પીયા લીધા. મારા પાડોની આપણી ગાડી જોવા આવ્યો હતો, લેવા તો નહોતો આવ્યો, તે આપણે ભાઈ જોવા આવ્યો હતા. ભાઈ તને વહેલો ચા બનાવ્યો હતો, તો કેટલા અઢી પોણા ત્રણ ચા બનાવ્યો હતો, નકામો સેટ બનાવી ગયો ચાર સાડા ચાર. અઢી વાગે પાછો પીએ લીધો ને પાછા ચાર વાગે પાછો બીજી વાર ગરમ થાય. ત્યાં આપણો ગરમ ચા થાય ને તમે હે ને વાત નહીં માનો, અમે જદુન ગાડી લેવા ને તદુન મેં હે ને મીઠું મોં નથી કીધું. એનું એક રીઝન હે, કારણ કે શરદી ને બધું ભેગું હે. ને આપણું પેડાનું બોક્સ છે એ નહીં પડ્યું. કેટલા બે કિલો પેડા લેવા હતા ને દેવ જા સેલા પેડા રહ્યા હતા. એમાં લગભગ જાજા તો નહીં હોય. આકડી ભાઈ આવ્યા તો એને ખબર આવ્યા હજા એટલા પેડા હે, ભાઈની ખાવા હોય ને તો હાલો ફટોફટ આપણે હે ને પેલા શાનું ઓલું બંધ કરી દઈએ. હમ ફટાફટ ઉપરાઈ જાય. તો જા આવું હે.
અમારે ઘરના પેડા પણ મહેનત ખાતા હોય છે, બધા ખાઈ લીધા. આપણે ખાઈ નિરાંતે શરદી બરદી મટી જાય ને એ તા પાછા પેડાના ખોખા એવા આવે ને બંધ ન થાય ઘડીકમાં. મૂકી દઈએ, કોઈ આવી છે તો પાછા દેવા થાય. મેં જો સા મારે પીએ ને ઓલું કાંધું મમ્મી પપ્પાએ થોડુંક વાવલે નાખ્યું તો એ થોડુંક વીણવાનું હે, પછી વીણી નાખીએ ને પછી પાછું થોડુંક બીજું વાવલવાનું હોય વાવલે નાખીએ. બાકી એના સિવાય તો કંઈ કામ છે નહીં. તો આજે એક મારા બે ફ્રેન્ડ આવે પાછા ગાડી જોવા, એનો વળે આગળ ફોન આવ્યો પણ મારે એક જગ્યાએ જવાનું હતું, મેં કેન્સલ કર્યું. બીજું કંઈ કામ નહોતું, ખાલી બે રીલ શૂટ કરવાની હતી, એ રીલનું કેન્સલ કર્યું, કાલું માથે રાખ્યું. એ આપણે ઘેર કોઈ આવતું હોય તો આપણે ત્યાં ન કહેવાય કે ભાઈ અમે જઈએ, તમે ન આવતા. ચાલો આગળ આગળ વિડીયોમાં હાલ્યા રહીજો ધીરે ધીરે. તમે જો ફાઇનલ અટાણે હે ને એટલે ખેતર રીતે તેમ બપોરની ભાગે આવ્યા હતા ને એ વરે પાછો જ્યાં કાંધાનો વાહો લીધો. કાંધો અમારો ઓછો નથી થતો, એ માથે જરાક ગોખો પાડ્યો.
કે સેલું રહ્યું. હા, આજે મહેમાન આવે તો ખોટી કરાવે કે ને
અને આમાં હે ને એક તો ઉકેલ નથી દેતો, આમાં માંડવી વધારે છે. હા પાછા મહેમાન આવ્યા હતા તો એમાં ટાઈમ નીકળે ગયો. દાઠા અને મને માંડવી, દાઠા મને માંડવી વીણવી અઘરી છે.
થાકી ગયા હવા તો હવે
આમાં જો નીકળી માંડવી જ છે. આના કરતાં હે ને બીબડીમાં કાકરીમાંથી માંડવી કે બી વીણવાય ને તો હલમાં એ ઢગલો ઘાઈ જાય. આ હે ને એટલી ઢગલી હે પણ ઓછી નથી થતી.
હવે સેલું હે તો
માંડવીને જેમ મોટો તગાર ભરી લીધો. આ મારી હે વેસવા જાય ને,
હા તારું જ છે ને બધું.
અને પૈસા આવે ને આપણા હે, અમારે કામ કરવાનું, કપડાં લેવાના હે. આ કઈ
ઓલું લે દે પાઉં ભૂંગરાને લે દે.
ઊભું ઊભું ખાઈ લેવાનું ને.
હા, એક રૂપિયાને પાઉં ને એક રૂપિયાને ભૂંગરાને લે દે.
રૂપિયાને પાંચ રૂપિયાને ભૂંગળા એ પેલા જડતા, અટાણ ન જડે.
હું ગોતાવી,
તો હું હાથ ગોત નહીં કોમેન્ટ કહીજો, અટાણ રૂપિયાના ભૂંગળા રૂપિયાનું પામ આવે કોઈ દી ખાવાનું?
કોઈ ગોતે તો કહીજો, હું ગોતાવી. હો
દસ પંદર રૂપિયાનું તો પેકેટ આવે એનો.
અમે લેતા ભણવા જતા ને તે આઠાના રૂપિયા વાપરવા આપે, એક રૂપિયામાંથી બે જણા અમે જ અમે ખબર છે તો
એ તો તે દઉં અટાણે ન આવે. અટાણે તો રૂપિયાની ચોકલેટ આવે.
અને જો અમે આઠાના આઠાના પાંચ પાઉં લેતા. અમે ઝીણકામ બેન ભાઈઓ ઘેર હોય ને તો એના હારું લેવતા, બસ આવે એકલા નહીં ખાવાનું, ખબર પડી?
તે દઉં એ તો રૂપિયાને જડતા, અટાણ ન જડે.
એવું હતું જો.
અટાણે હે ને સો રૂપિયાની ચોકલેટ આવે ખાલી, એ ખાવાની મજા કરવાની.
મજા અટાણે આવ્યા અમે આ ખેતર, કાલું ખડ હતું એ વાટી લીધું તો એ અટાણે હળગાવવાનું હોય. ઢેગલા કરે તો વાંથી અહીંયા સુધી એક ઢેગલો થયો તો થોડુંક નાખવાનું હોય. એક ઢેગલો એ વાર થાય.
ટાઢ મણી લીધી એ તો ખરી. હવે ઉપાડો તો જો
ટાઈટ બોલે સુસવાડ્યું જા કર પવન નહીં.
કોઈ ગયા તો હે લારું નીકળે પડી ગાડી હે પકાવ કાઢવાની જ દેતા નથી.
ગાડી ઓલું આપણે આવીએ છીએ મારા કેવો હોય ને આ બમ્ફર એનું હેઠું અડે છે, બમ્ફર ભાંગે લેવું કામ.
મારે હું આ તસ તસ કાઢવા
હા, એ પાછું બમ્ફર પંદર હજાર તો બમ્ફર આવે.
જ્યાં હું એ કાને કે હાલો ને ટાઈટ હતી આપણે ક્યાંક ગાડી લઈને ફરવા જાય તો કે કામ આમ પાણી ભરે થઈ કે એટલે અઢી લાખની ગાડી લીધી ને હવે આમાં ડીઝલ હજારનું નાખવું પડે તો કે તો પાણી ભરે આમાં કામ મારે એનું કરવું. ટાઈટી મણી તો ઠંગરાવે નાખે એની. હા, ભૂકા બોલાવે દીધા મારા તારી. હા,
ગાડી હે ને બહાર જવું હોય ને તો કામ ને આવા માર્ગમાં ગાડી નાખે ને પાછી ભાંગે લેવી કામ.
તો લીધે કામ કરવા લીધે કામ કરવા
ગાડી જે રસ્તે નીકળતી હોય ને એ રસ્તે કાઢવાની હોય.
ફરવા જવું જોઈએ ભાઈ.
વાહ હે ને અમારે આવે આડો પુલ, તે પુલીએ જે હેઠે ઉતારીએ ને તો હેઠ પાછું બમ્ફર અડે છે. એક વરના આવે હેઠી હાવ હાવ ધીરે ધીરે કાઢવી પડે. બમ હેઠ ભંગાણો એટલે પંદર હજાર સીધો ધ્રુંબો આવે બમ્ફરનો ખાલી.
હું તો કાં હું હાવ હખણી થઈ જા ઘરે ગાડી લે તો હું તો એક મોટા હેઠો પગ ન મૂકે પણ આ બાપ કાંઈ વાતે છે
ગાડી લઈને જાઉં દ્વારકા, સોમનાથ, દ્વારકા કૃષ્ણ ભગવાન પાસે જાઉં, દ્વારકાધીશ પાસે. કેટલું જઈએ ને એ અમારે નક્કી નથી જાય હું પણ કેટલું જઈએ એવું.
કઈ હાન ગમનમાં ન હોય ગાડી.
ગાડીનું ક્યાં આપણે કઈ નક્કી નતું. આ આપણે હેવી વાત કરીએ, અમારે ગાડી લેવાની કઈ વિચાર નતો, ઓટોમેટિક આવે ગઈ.
હું ખાલી છે ને એ હોય કે ગાડી લેવી તો બુલેટ વેસે ને તાર બાપ વેસે ને બેસે કોઈ.
હા, જશે ને આપણે બુલેટ વેચી નાખ્યો, સેલ કરી નાખ્યો, એવું હે નહીં આપણા પાસે.
હું કા ખાલી આની ધમકી દેખાડા ને તો આ લીએ ને
પણ બુલેટમાં કામ થતું કે બધાને ઘરનું જવું હોય ને તો બુલેટમાં એક કેપેસિટી બે નહીં આવે, પાછું ટાઈટ ને તડકો ને ગરમી ને મેન બધું નડે.
હું તારો ગયો હોહી
ને આ ગાડી હોય ને એમાં બધા બેઠા જાય ને કોઈ બીજા મહેમાન આપણે ઘેર રોકાણા હોય ને તો એ બેઠા આવે. આગળ કોઈ બીજા મહેમાન આવે ને ઘેર રોકાઈને કહે કે કઈ જવું તો ત્રણ ત્રણ ઓંડા કરવા પડે, એ સિવાય એકમાં હમાય જાય.
મેં તો ખાલી
એવા હાટો હે ને અમે એક એવા હાટો ગાડી છે ને એક અહીં અહીં રીતે જરૂરી વસ્તુ હોય. એ અત્યારે બધાને ટોટલ ઘેર ગાડી હોય.
હું તો હોહી હું કે જો બુલેટ વેસે નાખે ને તો ગાડી લેવા જવા તો તો એની તો ઓલે મુકાઈ દીધું ને બે દી થયા ત્રણ દી ત્યાં ઘરે આવે દેવા ઈ ગયો નિયાલ થઈ.
ગાડીમાં અહીં સેફ્ટી બધી રીતે જવા આવવાની કઈ ઉપાધિ નહીં. આપણે મોડા વહેલો થાય તો એ એક રીતે અહીં જોઈએ તો ગાડી જરૂરી છે.
એટલી પોરી ગઈ હું તો ઠંગરાતી ગઈ
બટ તો તમે કહો કે હું આવા
ઠંગરાતી ગઈ ઠંગરાતી આવી
અમારે હે ને અમારા ઘરમાં ગાડી મણી એક નહીં આવડે હો. બાકી નથી ભેગું થતું ને હવે પણ ફાવતી નથી ગાડી, જરાય નથી ફાવતી. એ ગેરમાં મુંજાઈ જાય, બીજો પાડવો હોય ત્યાં પાડી દઈએ પાંચમો, તો પાંચમામાં બીજામાં નાખવી એના પાડી દઈએ છઠ્ઠો ગેર. ગાડી દબાઈને બંધ પડે જાય, થોડીક વાર લાગે શીખવામાં.
વાર લાગી છે
આપણે તો જો શીખી નહોતી, ડાયરેક્ટ આજ બે ગઈ. તો આપણે હાકીએ હો માથે ચાલતી હોય ગાડી, હો આજુબાજુ જતી હોય, એથી ઉપર ન હાકીએ, પછી એથી ઉપર રાખીએ તો હાથમાં ન રહીએ.
મારે શીખવી તમને.
તું નહીં આવડે, તું મને ખડ નાખ્યા રાખજા, દિવાળી મૂકે તો ભડકો થઈ જાય. ને આપણે જો ફાઇનલ એક ટેગલામાં તો દિવાળી મૂકી દીધી, હરગે ગો. કારણ કે ને ખેતરમાં ન હરગાવાય, ખેતરમાં હરગાય ને એટલે જગ્યાએ ગરમ થઈ જાય, એટલે અમે જ્યાં બાંધા ઉપર હરગાવીએ. બે ઢગલા ઓલી કરો એટલે ખેતરમાં ઉદય હરગાવે નાખ્યા. જે એક ઢગલો એ વાં થાય તો એને ઢગલો કરે ને હરગાવી નાખીએ. આનું તો કામ લેવાય ગયું મસ્ત મજાનું રીતના.